જસદણમાં આવેલા જલારામ બાપાના મંદિરે ગુરુપૂર્ણિમા મહોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. એમાં સૌરાષ્ટ્રભરમાંથી ભક્તજનો દર્શન કરવા પહોંચ્યા હતા. તેમજ હરેરામ બાપાના ભક્તજનો ગુરુજનોનું પૂજન કર્યું હતું અને દર્શનનો લહાવો લીધો હતો. અહીં બેતાળીસ વર્ષથી અખંડ રામધૂન તેમજ અન્ન ક્ષેત્ર ચાલી રહ્યું છે, જ્યાં રોજના બંને ટાઈમ આઠસો લોકો પ્રસાદ લે છે. અહીં શ્રીમદ ભાગવત કથાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેની આજે પૂર્ણાહુતિ થઈ હતી. ત્યારે ગુરુ પૂર્ણિમા નિમિત્તે ભક્તજનોએ ધૂન, ભજન, કીર્તન, સુંદરકાંડ આયોજન કરવામાં આવ્યું હતું અને મહાપ્રસાદનું પણ આયોજન કર્યું હતું. છોટે જલારામ પ્રખ્યાત હરિરામ બાપાનું પૂજન અર્ચન કર્યું હતું અને સાધુ સંતોને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું.
આ અમારા સદગુરુ પૂજ્ય હરિરામ બાપાના જીવન મંત્ર પ્રમાણે અહીં જસદણ જલારામ મંદિર ખાતે પણ ભજન અને ભોજનનું સતત ઉત્સવ ઉજવાય છે. આ વખતે દર વર્ષ મુજબ ગુરુ પૂર્ણિમા ઉત્સવ પણ ભાગવત સપ્તાહના આયોજનથી શરૂ થયેલ અને આજે તેની પૂર્ણાહુતિ છે. પૂર્ણાહુતિ સાથે સાથે ગુરુ પૂર્ણિમા ઉત્સવ નિમિત્તે પર પ્રાંત અને GUJARATમાંથી બાપાના સેવકો ખૂબ જ અત્રે પધારેલ છે અને બધા ભાવપૂર્વક બાપાની વંદના કરેલ છે અને ત્યારબાદ બધા માટે પ્રસાદની વ્યવસ્થા, ભોજનની વ્યવસ્થા છે અને સાધુની નાત પણ છે. અને આજે પણ અસંખ્ય મહેમાનો પધારે છે અને બધા બાપા પ્રત્યે પોતાનો ભાવ પ્રગટ કરશે. રામ રામ.
રાજેશ કરશનભાઈ કાગડા, કંસારા વૈષ્ણવ, હરિબાપાના સેવક. હરિબાપાના ગુરુ પૂર્ણિમા નિમિત્તે સુંદરકાંડ સવારમાં રોજ અખંડ પાઠ થાય છે અને ચોવીસ કલાક બેતાલીસ વર્ષથી રામધૂન અને બાપાના મહાપ્રસાદનું આયોજન ચાલુ છે. બે ટાઈમ ભોજન છે અને આજે ગુરુ પૂર્ણિમા નિમિત્તે હજારો બારગામથી હરિબાપાના સેવક આવીને પ્રસાદ અને મહાપ્રસાદ લે છે. આજે આખો દિવસ માણસોનું ઉમરામણ હરિબાપાના મંદિરે પધારી રહ્યું છે. માણસ બાપાના પૂજાનો લાભ લે છે અને બાપાના આશીર્વાદ મળે.
પૂજાનો લાભ લે છે.
બાપા આજની તારીખ અત્યારે પણ હાજર હાજર છે ને કાયમ માટે બાપાની આમી વર્ષા દરેક વૈષ્ણવો માટે અને બધા માટે હરિભક્તો ઉપર રહે છે.
હરિપરિવાર જસદણ ગુરુ પૂર્ણિમા નિમિત્તે જસદણ જલારામ સત્સંગ મંડળ તથા હરિપરિવાર દ્વારા દર વર્ષે ભાગવત સપ્તાહનું આયોજન થાય છે. જેમ એવી જ રીતે આ વર્ષે પણ ભાગવત સપ્તાહનું આયોજન કરેલ છે. ગુરુ પૂર્ણિમા નિમિત્તે આજે ભાગવત સપ્તાહની પૂર્ણાહુતિ છે. શાસ્ત્રીજી શ્રી ઈશ્વરચંદ્ર વ્યાસ વક્તા ભાવપૂર્વક સર્વ ભક્તજનોને કથાનું રસપાન કરાવે છે અને સૌને હરિરામ બાપાની સ્મૃતિ યાદ કરાવે છે. આજે ગુરુ પૂર્ણિમા નિમિત્તે ભાગવત સપ્તાહની પૂર્ણિમા તથા સવારથી જ ગુરુપૂજન, બ્રહ્મપૂજન, બ્રહ્મ દક્ષિણા, ભજન, કીર્તન વગેરે કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. સાથે સાથે બપોરે મહાપ્રસાદનું આયોજન કરેલ છે, જેમાં દૂર દૂરથી લોકો ગુરુપૂજન નિમિત્તે ગુરુપૂજન કરવા આવે છે અને સર્વ લોકો સાથે પ્રસાદ લે છે. આવી જ રીતે હરિરામ બાપા સદાય હરિપરિવાર તથા જલારામ સત્સંગ મંડળના દરેક સભ્યોને દર વર્ષે આવું નવું કાર્ય કરવાની પ્રેરણા આપે તથા એમના આશીર્વાદ સદાય હરિપર હરિપરિવાર હરિપરિવાર ઉપર બન્યા રહે એવી હરિરામ બાપાને પ્રાર્થના. જય ગુરુદેવ.
GDC NEWS સાથે કરશન બામટા, RAJKOT.